જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં. હારે એવા ગણપતિ દાદા વેલા આવજો.
હારે એવા ગણપતિ દાદા વેલા આવજો.
હારે એવા રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
હરે એવા રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
આવજો આવજો ઉમિયાજીના બાળ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો.
આવજો
આવજો ઉમિયાજીના બાળ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. હારે એવા માતા તમારા પાર્વતી, હારે એવા માતા તમારા પાર્વતી, પિતા તમારા મહાદેવજી કહેવાય રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. પિતા તમારા મહાદેવજી કહેવાય રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. હારે એવા ઘીને સિંદૂરની સેવા ચડે.
હરે એવા ઘીને
સિંદૂરની સેવા ચડે, પહેરાવું ફૂલડાનો હાર રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો.
પહેરાવું ફૂલડા કેરો હાર રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો.
હારે એવા ગણપતિ બાપા વેલા આવજો.
હરે એવા ગણપતિ બાપા વેલા આવજો.
આવજો આવજો ઉમિયાજીના બાળ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો.
આવજો આવજો ઉમિયાજીના બાળ રે ગણ કૈલાસવાસી
પૂજા ટાણે વેલેરા આવજો. હારે એવા કાનોમાં કુંડળ જળ હળે રે, હારે એવા કાનોમાં કુંડળ જળ હળે, પહેરાવું હું મોતીડાની માળ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. પહેરાવું હું મોતીડાની માળ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. હારે એવા પાંચ લાડુનો પ્રસાદ કરું. હારે એવા પાંચ લાડુનો
પ્રસાદ કરું,
વધેનો વેચું હું પ્રસાદ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. વધે નો વેચું હું પ્રસાદ રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. હારે એવા ભક્ત મંડળની વિનંતી.
હરે એવા ભક્તો મંડળની વિનંતી.
તમે આવો તો આનંદ થાય રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. તમે આવો તો આનંદ થાય રે કૈલાસવાસી પૂજા ટાણે વેલેરા આવજો. હારે એવા ગણપતિ બાપા વેલા આવજો.
હરે એવા ગણપતિ બાપા વેલા આવજો.
હારે એવા રીતિ સીધીને તેડી લાવજો.
હરે એવા રીધિ સીધીને તેડી લાવજો.
આવજો આવજો ઉમિયાજીના બાળ રે પૂજા ટાણે વેલેરા આવજો. આવજો આવજો
ઉમિયાજીના બાળ રે પૂજા ટાણે વેલેરા આવજો.